અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી વાહન ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળેલ કે સુરેશ ઉર્ફે બબન મહિડા, રહે મફતનગર, સિંધુનગર, ભાવનગરવાળા સિલ્વર કલરની હીરો કંપનીની નંબર પ્લેટ વગરની મોટરસાયકલ લઈને ભાવનગર ક્રેસન્ટ સર્કલથી ગાંધી સ્મૃતિ પાછળ હરિયાણા પ્લોટમાં જવાના ખાંચા પાસે ઊભો છે, તેવી તેની પાસે રહેલ મોટરસાયકલ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. તેથી પોલીસ દ્વારા બાતમીવાળી જગ્યાએ આવતા મોટરસાયકલ સાથે શખ્સ હાજર મળી આવેલ, જે મોટરસાયકલ તેણે ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતું હોય, કિંમત રૂપિયા ત્રીસ હજાર ગણી તપાસ અર્થે કબજે કરી આ મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા આ મોટરસાયકલ તેને તેના અઢી ત્રણ વર્ષથી મિત્ર રાજેશ ઉર્ફે રવિ મોહનભાઈ પારવાણી, રહે સંતોષી પ્રોવિઝન સ્ટોરની બાજુમાં, સિંધુનગર, ભાવનગરવાળા પાસેથી પાંચેક મહિના પહેલાં રૂપિયા નવ હજારમાં અમદાવાદથી લીધેલ હતું, જે મોટરસાયકલના રજિસ્ટર કાગળો તે પછી આપશે તેમ વાત કરેલ, પણ હજુ સુધી મોટરસાયકલના કોઈ કાગળો આપેલ નહીં, જે મોટરસાયકલ પોતે વાપરતો હોવાનું જણાવેલ, જે અંગે કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે તેને ગંગાજળિયા પોલીસ મથક ખાતે સોંપી દેવામાં આવ્યો હતો. જેમાં આ કામગીરીમાં police police inspector A R વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના બાવકુદાન કુંચાલા, કેવલભાઈ સાંગા, જયદીપસિંહ ગોહિલ, માનદીપસિંહ ગોહિલ, ઉમેશભાઈ હુંબલ સહિતના જોડાયા હતા.